લઈને બેઠા તો ટ્રકમાં હું કરી લઉં. આગળનો હિસ્સો છે એ ઉતરી ધ્યાન રાખજે.
નમસ્કાર દોસ્તો, વધુ એક અકસ્માત છે તે જોવા મળ્યો છે. સોમનાથ ઉના ફોર્ટેક હાઈવે છે, સુત્રાપાડા ફાટક અને સોનારી ગામ છે એ વચ્ચેની જગ્યા છે. આ તરફ બતાવીશ, રુદ્ર ડિજિટલ કાર સર્વિસ નામનું સ્ટેશન છે, ત્યાં દુકાન શોપ છે અને આગળ બિલકુલ નજીક સુત્રાપાડા ફાટક છે. આ બે ટ્રક છે. લગભગ પ્રાથમિક જાણકારી મુજબ રાત્રિના 2:15 વાગ્યાની આસપાસ આ બંને ટ્રક છે તે ફૂલ સ્પીડે સામસામે અથડાયા હતા.
કંઈક આ પ્રકારના દ્રશ્યો છે તે અહીંયા જોવા મળે છે. ટ્રકનો આગળ કાચ છે, આગળનો હિસ્સો તે અહીંયા પર જોઈ શકાય છે, જમીન દોસ્ત થયો છે, અહીંયા પર પડ્યો છે. સીટ છે તે વાં ઉડીને પડી છે, શાયદ આ ટ્રકની સીટ છે. અહીંયાથી આપ જોઈ શકો છો કે આ બંને ટ્રકની વચ્ચેનું જે અંતર છે ત્યાં બંને ટ્રકની કેબિન છે, ડ્રાઈવર સાઈડની, ચાલક સાઈડની, એ આપ જોઈ શકો છો કે સામ સામે આ ચાલકો છે તેની અથડામણ થઈ છે. આ ટ્રકના નંબર છે GJ 25 U 6027, 6047 નંબરનો આ ટ્રક છે. આ તરફ બતાવીશ, શાયદ મચ્છીની ગાડી ભરેલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આમાં મચ્છી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્મેલ પણ આવી રહી છે અને આ શાયદ કોઈએ ખોલીને મચ્છી કાઢી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો આ ગાડીઓ છે બંને, અને આ ગાડી છે તે પણ મચ્છીની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેની પાછળ મોટું આ જુઓ, આ ગાડીના નંબર છે GJ 25 U 2197. તો આ બંને GJ 25ની ગાડી છે અને આ છે રાત્રિના ફૂલ સ્પીડે આ બંને સામસામે અથડાયા છે. કોની ચૂક છે, શું છે એ ખબર નથી, પરંતુ આ ડ્રાઈવરની કેબિનનો હિસ્સો અહીંયાથી જુઓ, ઉપરનું આખું છત છે તે કંઈક ગાયબ થઈ ચૂક્યું છે. કેવી ટક્કર થઈ હશે એ આ બંનેની ગાડીઓની જે સ્થિતિ છે તેના ઉપરથી આપને અંદાજો આવશે. આ જુઓ, આ ગાડીનો હિસ્સો તમામ અહીંયા પર પડ્યો છે, અહીંયા પર વેરવિખેર છે. સવાલ એ છે કે આ બંને જે ચાલક છે એ બંને ચાલકની કેબિન જે છે એ બંને સામસામે અથડાઈ છે અને બંને ચાલક છે જે ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ બંનેને પ્રથમ વેરાવળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળ્યું છે કે એકની હાલત ખરાબ છે, જેને જુનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. ગાડીની અંદર આ બૂટ અને ચપ્પલ અહીંયા પર પડ્યા છે. શાયદ રાત્રિના સમયે જ્યારે અકસ્માત સર્જાયો ત્યારે આસપાસના વિસ્તારના લોકો કદાચ આ ખેડૂતો અહીંયા પર પહોંચ્યા હશે અથવા તો અહીંયાથી જે વાહનો પસાર થાય છે એ દોડી આવ્યા હશે અને આ લોકોને અંદરથી બહાર કાઢવા પણ મુશ્કેલ હતા, એવું આના ઉપરથી દેખાઈ રહ્યું છે. પાછળથી વધુ એક વખત આપને દ્રશ્યો બતાવીશ. આ રોડ ફોરટેક છે, બંને સાઈડ વાહનો ચાલે છે, પરંતુ અત્યારે શાયદ કામ ચાલતું હોય તેના કારણે આ સાઈડથી પણ વાહનો સામે આવે છે ને આ સાઈડથી જઈ છે.
અહીંયા કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે. સતત અકસ્માતો છે તે આ વિસ્તારની અંદર, વેરાવળથી ઉના સુધીનો વિસ્તાર હોય કે ઉનાથી દીવ હોય, તમામ જગ્યા ઉપર અકસ્માતો છે તે થોડા દિવસથી ખૂબ વધ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગ્રામ્ય પંથકો છે, આ ગ્રામ્ય પંથકોની અંદર પણ નાના મોટા અકસ્માતો છે તે ખૂબ જોવા મળી રહ્યા છે અને વધુ આ એક અકસ્માત છે તે અહીંયા પર સર્જાયો છે. સુત્રાપાડા ફાટક નજીક રસ્તો આપ જોઈ શકો છો. આ રોડની આ તરફનો જે હિસ્સો છે ત્યાં એક વાહન આખું પસાર મોટું થઈ જાય એટલો હિસ્સો છે, પરંતુ આ બંને વચ્ચે આ જગ્યા ઉપર અકસ્માત થયો છે. તો કોણ કોની ઓવરટેક કરતું હોય છે, કઈ રીતે આ વાહનો સામસામે આવ્યા એ હાલ કહેવું મુશ્કેલ બન્યું છે. કોનો વાંક છે એ કહેવું પણ મુશ્કેલ બન્યું છે, પરંતુ કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા પર જોવા મળી છે. રાત્રિના 2 વાગ્યાની આસપાસની આ દુર્ઘટના છે અને આ દુર્ઘટનામાં આ બંને વાહન ચાલકો છે તે ઘાયલ થયા હતા અને બંનેને હોસ્પિટલ ખસેડ્યા છે. એકની સ્થિતિ છે તે ગંભીર છે. બંને શાયદ ફિશિંગમાં મચ્છીના ટ્રક હોય તેવું લાગી રહ્યું છે કે મચ્છી ભરીને આ બંને ડમ્પ કરવા જતા હોય તેવું પણ લાગી રહ્યું છે. એક ટ્રક કોડીનાર તરફથી આવતો હોય તેવું લાગી રહ્યું છે, બીજો ટ્રક છે તે વેરાવળ તરફથી કોડીનાર તરફ જતો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ જોરદાર ટક્કર હતી, જબરજસ્ત ટક્કર હતી. એક સાઈડની કેબિન છે તે સંપૂર્ણ ધ્વસ્ત થઈ છે, તો બીજી જે ટ્રક છે એ ટ્રકની આખે આખું ઉપરનું છત હોય કે ડ્રાઈવર સાઈડની કેબિન હોય એ નેસ્ત નાબૂદ થઈ છે. ફરી એક વખત આ વિસ્તારની અંદર અકસ્માત જોવા મળ્યો છે અને જે દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે ગીર પંથકની અંદર તેમાં ક્યાંક ને ક્યાંક વધારો થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ફોર્ટેક હાઈવે નિર્માણ પામ્યો છે, છતાંય વાહનો છે તે ઘણી બધી વખત સામા જાય છે. આ એક રસ્તા ઉપર ચાલે છે, જોઈ શકાય છે, બંને એક રસ્તા ઉપર અવર જવર થાય છે. પેલી સાઈડ જોઈ શકો છો કે ત્યાંથી પણ વાહનો જાય છે, પરંતુ શું કારણથી આ બંને સાઈડ એક તરફ વાહનો ચાલે છે કે હું મુશ્કેલ છે. ઘણી બધી જગ્યા ઉપર શાયદ રોડના કામ ચાલતા હોય છે તેના કારણે પણ હોઈ શકે છે. જુઓ, આ ટ્રક આમથી આવે છે. કહેવાનો મતલબ એ છે કે આ રોડ છે તે ફોરટેક છે, પરંતુ અત્યારે ફોરટેક નહીં પણ ટુ ટેક હોય તેવું લાગી રહ્યું છે. જુઓ, ટ્રક ક્યાંથી વળે છે, ત્યાંથી એ ટ્રક છે તે ક્રોસ કરે છે. શાયદ આ ટ્રકે ક્રોસ ન કર્યું, જુઓ ત્યાંથી પરત ફેર્યો છે. કહેવાનો મતલબ એ છે કે વાહન ચાલકો અહીંયા પર અટવાતા હોય તેવું દેખાઈ રહ્યું છે. અમે દાવો નથી કરતા, પરંતુ 100% આ નજરે જોઈ શકાય છે કે અહીંયા પર વાહન ચાલકો છે તે અટવાતા હોય તેવું. જુઓ, કારો ત્યાંથી વળી છે, આ ટ્રક ત્યાં વાળવા માંગતો હતો પરંતુ ન વળ્યો, તે અહીંયાથી સીધું તેણે રોંગ સાઈડમાં જવા દીધી. જુઓ, તો કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે, ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો અટવાતા હોય એવું લાગી રહ્યું છે. તંત્રને, પ્રશાસનને, હાઈવે ઓથોરિટીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં આપ ક્રોસ કરવાનું હોય છે ત્યાં એરા મારો, કારણ કે વાહન ચાલકો અટવાઈ રહ્યા હોય તેવું અત્યારની સ્થિતિમાં દેખાઈ રહ્યું છે. હવે દાવો નથી કરતા, દેખાઈ રહ્યું છે કે વાહન ચાલકોને અવઢવ પડતી હોય તેવું લાગી રહ્યું છે. અનેક વાહનો ક્રોસ થઈ રહ્યા છે, જુઓ ને, અનેક સામે આવી રહ્યા છે. શાયદ આ ટ્રક ચાલકની સાથે કદાચ આવું બની શકે. જો કે શું થયું છે એક્ઝેક્ટ એ અમને ખ્યાલ નથી, પરંતુ ખૂબ ગોઝારો અકસ્માત છે દોસ્તો. અને દુઃખની બાબત એ છે કે હમણાં રોજિંદા અકસ્માતોના વિડીયો શૂટ કરવા પડે છે. તો કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે સૂત્રાપાડા ફાટક નજીકની. ધન્યવાદ. 2 મિનિટ પછી.
આનો વીડિયો નાની ઉંમર. હાલો.